એ ગમે જેવું થાય ને, આજ તો ચેલેન્જ જીતવી જ છે. તું જો, આ ઘેર જઈને પ્રેક્ટિસ ચાલુ કરી નાખવી છે.
જીતવાની જ છે હવે તો. દાબી
આમ એક નહીં, દસ દસ પ્રેક્ટિસ કરીએ
અને આપણે ચેલેન્જ બાર બાર વખત ચેલેન્જ જીતવાની.
અને પૈસા તો આવશે કા એટલા.
એવા
તું તું જીતે તો નહીં, આ તો એક મિનિટ ઉભો રહે એક તો નહીં ને એ ચેલેન્જમાં તો
અલે તાર જોવો, આપણે પ્રેક્ટિસ કરીએ હવે. જો અને
હું દોઢ દોઢ મિનિટ તો કાઢી નાખી હતી.
દોઢ મિનિટ ના કાઢે લે તું.
હું ના કાઢી નાખ.
આપણો કેટલી મિનિટ કરવાની? બે બે મિનિટ ને પચીસ સેકન્ડ.
હા,
હા, એટલી કરવાની. હવે
ગમે તે કઈ નાસ્તો જીતવી તો સહજ, પ્રેક્ટિસ કરી એવી
જીતી જવાનું. આગળ લબડવું.
ના એટલે તો ભાઈ દા ક્યારે પડે તો
બે આ લબડવાનું લબડવાનું. અરે અરે લબડવાનું.
ઇકન લે
આ તો પકડાયું નહીં.
પણ સેકન્ડ સેકન્ડ ચાલુ કરવા પડશે કે
એ તો એક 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 ગણવાના આપણે.
એવી રીતે ના મજા આવે.
એટલે વિજય, હું પાણી પીને આવું, થાકી ગયો.
ઓછો કાયનો થાય ગયેલો આજનો થોડો
એટલે હું પાણી પીને આવું.
મને લબડા દઈએ.
કોણ જગ્યા લે?
કાકા તે મારો
આ બીવાઈ ગયો તારો ભા, બીવાઈ ગયો હોય.
શું થયું?
શું કરતો હતો લે તું હોય? હા, અરે પ્રેક્ટિસ કરતો તો.
પ્રેક્ટિસ કરતો તો, પ્રેક્ટિસ. મેરામ જતા ને અમે તે
હા,
અલી આ વિજય,
ચેલેન્જ આજુ. એ હા કાકા, માં કાકા ને વાત કરવા દે કે
અને આ વનો કા લઈને આવ્યો હોય?
અમે બે જણા પેલી એ કરીએ છીએ, પ્રેક્ટિસ કરીએ છીએ.
પ્રેક્ટિસ કરી.
પ્રેક્ટિસ કરો છો એ?
ઓહો,
એટલે ઓય, મારો જીવ થતો તો ખબર ના પડે તને? હું તો પાછળથી આવીને જોયો કે એ હવે મારો છોકરો ટૂંપો કઈ મળી ગયો.
પણ તમે
શું થયું ધીરુભા?
હે, ટૂંપો કાઢે?
શું થયું?
હું તો કીધું
ટુંબો નતો મેં લબડતો તો, અમે એક્સરસાઇઝ કરી.
એક્સરસાઇઝ કરતા હતા એમ.
હા, અને તમે
એટલે કીધું આર્યાની આ મેરામ ચાલાડીએ
ઓહો,
ઓહો, અમે ફોનમાં જોયું હતું ને તે આવી રીતે બે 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 મિનિટ અને પચીસ સેકન્ડ
એટલે ચીટલી. હા
હા,
હા,
ઊભું રહેવાનું એવી રીતે ને એવી રીતે.
ઊભું નહીં લે,
હાય રે.
મેરામ
લબડવાનું
હા, ઓહો,
મેરામ મેરામ.
ધીરુભા, લબડવાનું.
તે આ તો મારા બધા અસર કોમ, હું તો કરી નાખું.
પણ કાકા તે કે પાઇપો ઊંચી ઊંચી હોય,
હા, હું લબડી.
ધીરુભા લબડજો.
આટલું આ રીતે ને એટલું એટલું ઊંચું હોય.
અલે આટલે કૂદકો માં પેલા લબડી પડવું હોય ને તો હું પડી નાખું.
લે ધીરુભા આવજી, ધીરુભા આવજી.
અલે એ આ તા અંગાત, એટલે તારે અંગાત મને લઈ જા કીધું યા તા કાકા સુમાન બોલાતા.
હવે બે જવાના આવી
હા, યા અમે બે જણા વાઘ છીએ એમ તો.
ગયો.
હા, એમાં બોલાતા
અમે બે જણા કદી વાઈએ. જા.
અમે બે કરીશું, અમે બે કરીશું બે.
હા હા જા દો એટલી હું એકલા લબડું.
કાકા તમે નવ ના કરો તાને.
છોકરા મિનિટ ગણજે તું.
મિનિટ ઉભા રહો, ભોય તો પેલા સેકન્ડ ચાલુ કરું હું.
આ તો આસાન નું. કેટલી મિનિટ થઈ છોકરા?
ઉભા રહો, ઉભા રહો, ઉતરો. હું તમને કીધું તો ખરો. હવે ચાલુ જ કરું.
દેખ લબડી રહ્યો હું. કેટલી મિનિટ થઈ જલ્દી કે?
One one two three start. ચાલુ
અલે આટલે તો મારા દસ હજાર કલાક કાઢવા તો કરી નાખું.
ચાલુ ચાલુ. પગે ધરા રાખો.
હા અઢરત છે ને તારું
એ બી આવી ના ભાઈ.
તાને
હા, એવી રીતે ચાલુ.
છોકરા ટાઈમર લગાવ્યું?
હવે સેકન્ડ થયા.
હે
નવ, દસ, અગિયાર, બાર, વીસ, પચીસ, ત્રીસ.
હજી આમ જઈને દે. મારું કાઠું કોમ મારું છે. તારું ઠાઠી હોય છે લઈને આવી ગયો.
કાકા આપણે ચાલુ રાખો.
ચાર જણ
આ ઘોડો કોકથી બોનાવ મેકલે છે જીતુભાઈ.
ઓ ઓ ફરે.
લા કાકા, હું પાહી મેલો.
અરે છોકરા એટલું સમજાવે તા કાકા
હા, આમ જાઓ, આમ જાઓ.
આ હને નાટક કરે યાર.
ટુંબો ખાવાના, ટુંબો ખાવાના, ટ્રેનિંગ લેવું.
હા, અરે તુમકો ના ખાય, હજુ તો છોકરીઓ પૈણાવાનો યાર.
છોકરાજી મેં આવો ઉતરું.
એક મિનિટ થઈ જાય ભાઈ, ઉભા રહો.
પણ આ ધજાંગુ કરે ને પણ બોલ આમ બોલ પર.
કમ્પ્લીટ એક મિનિટ,
હા ઈ સોમા
એક મિનિટ.
મિનિટ,
અરે આ મિનિટ ને મિનિટ કરો, મને તને સમજાય હાથ કઈ.
કેવું ખાસ છોકરા
એક મિનિટ થી કાકા કમ્પ્લીટ.
તો છોકરા છે ને અ તારો છોકરો અને મારો છોકરો હવે ટ્રેનિંગ લેતા હતા.
હમ હમ હાની
હા મેરો નહીં આવતો પૂનમ આવે ને
હમ
કાર્તિક નો મેળો
કાર્તિક નો મેરો, એમાં આ છોકરાઓ કે ખબર હે આપડે બે મિનિટ ચલે સેકન્ડ છોકરા
હા હા
પચીસ સેકન્ડ, પચીસ સેકન્ડ
પચીસ સેકન્ડ.
પચીસ સેકન્ડ આ એને લબડવાનું આવે.
હા હા
ટીમલ પેલા ટિકિટ ફરાઈ પર આપડે એટલે લબડી એના બે મિનિટ ના પચીસ આ પચીસ સેકન્ડ એટલે આપણે પૈસા આલો, પૈસા આલો.
હા હમ
જીતી ગઈ એટલે.
પૈસા.
હા
અરે ભૂયા જો મને આ કરા આખો દાડો કેમ તોય નબળી જવું.
હા આજે પોકેટ માની શકો લબડી રે તું.
હા, શોખીન ના ખવાય યાર, શોખીન ના ખવાય આપણે એવું.
હે
પણ આ તો વચ્ચે યાર થાક લાગે, ઉતરવું પડે ને કે આપણે શોખીન સેટ
અલે એમાં ના ઉતારવાના આવે સલગ લબડી જવાનું બે મિનિટ ના પચીસ સેકન્ડ.
એમ તો નબળી હું કેવું એ જે ટ્રેનિંગ મારે નહીં આવે, ખાલી હું આખો દાડો નબળી રે, તમે ખાલી પૈસા જાણજો.
હા હા
પણ કાકા એમાં હાથ બાથ તોડવા નહીં.
હા એવું. હા.
આખો દાડો નબળી જવું
હાથ છૂટો ના જોવો.
કઈએ ના શું જિંદગી મેં એમ તો આજ જતો તમારો. એ હાજી આપણે પ્રેક્ટિસ કરીએ, પ્રેક્ટિસ કરીએ, હાથ સાફ બરાબર.
લે વિજય, મિનિટ ચાલુ કરે.
અને આ હોય તો યાર માં તો માસવાની ને
ઉભા ભા, એમની નહીં, ઉભા, મિનિટ ચાલુ કરે દે, મિનિટ.
હું આસાનથી કલાક તો ખેંચી
ઊંધો નબળી જાઉં ઊંધો.
આસાનથી કલાક તો ખેંચી લઈશું મમ્મી.
જીનું માયા તો નોય.
ઓ સોમાબા, ઈકા નહીં, વાયકના આવતા.
તું હું સમજાવ મને?
પણ ના પોકે ઈકન જેવું મોટું. એ કાકા ભાઈ જા. માં તો દારૂ પાજી તો વાળા તને પાજી નાખી.
તાન તાનું કર.
ટાઈમ જ આવું પડશે.
આ ચાલુ કરી.
વન ચાલુ.
વન ટુ થ્રી સ્ટાર્ટ, ચાલુ.
કાકા હલવા નહીં પાવું.
જીનુમાં ફરવું હોય એમાં
કાકા ઇજ્જત ના કરતા તમારી.
ઓહો, કઈ કંદ ચીલી પબ્લિક હોય ખબર હે?
સોમા ના જીતવા દેવો મમ્મુ, તને ખબર જ નહીં છોકરા.
જીરો આપણે બેન તો ભાગીદાર રહેવાનું હોય.
છોકરા આજના બે બે જણા મેળાની લટકી રહ્યા ને,
હા
હા
એટલે તમારું કામ ખબર, એકલી ટિકિટો ખાલી ફરા ફરા કરવાની અને પૈસા આવે પૈસા
હા, એ ફળા ફળા કેમ પૈસા?
હા
એટલે બધા તારા ઠેલા બે લઈ લેજો ઘેરથી, ઠેલામાં ભરે ભર કરજો તો.
હા.
હા હા
અને અમે ખાવામાં જઈએ ને એટલે દાબેલી બાબેલી લાવીને સીધી મોઢામાં આંગી ખાવાની, પછી પાણી પાવાનું, આમ પાણી પાવાનું.
એ જીરો જબ્બર ના કરી યાર ભૈયા.
ઓદરા ખવડાવી એવી હતી.
હા, રીતના ખાવાનું થઈ વધુ નહીં.
હા,
વધુ કહેવાય આપણે વધારે જ છીએ તો વધુ નહીં.
મોબા ભાઈ પગ ના ડાળતા બા.
કાકા ઊંચો તો, કાકા ઊંચા તો, ઊંચા તો. એ સુભા કાકો કોઈ નહીં કરે મને ખબર હે.
એ સોમોબા ગયા લાગે મને તો. મારા કાકો તો નહીં પડે, મને ખબર હાલ.
તો ના પડું છોકરા.
કજીએ ના પડું એમ તો જો.
કાકા જલ્દી જલ્દી ઊંચા તો, ઊંચા તો. વાહ વાહ વાહ,
જીરો કંજે
કાકા ત્રણ મિનિટ થઈ ગઈ, ઉતરી જાઓ, ઉતરી જાઓ.
થઈ
ત્રણ
થઈ ગયું.
આ જીરો જીરો મારે ઉભું રહેવાનો વિચાર હતો.
મિનિટ થઈ. ત્રણ મિનિટ. વાહ વાહ વાહ, ત્રણ મિનિટ બીજા ત્રણ મિનિટ.
આ થઈ ગયો તને જીતી ગયા તો હવે સોમા.
હવે બી બે મિનિટ ને પચીસ સેકન્ડ થવાનું. એ કાકા ઉતરો કે ઉતરો?
અલે આ ઉતાર કે સોમભાઈ, ઉતર તું
એ એમાં કાકો ટપકી જ નહીં પડ્યા.
ઉતર લે ટપચી બરો ખોલે આ તું.
ટપકી
મારા ગમે યાર ખાતર કયા આવે તો કદી પાછો પડે એમ તો.
હવે સોમા દેખ, આપણે કોમ કરવાનું, આપણે તો દેખ આપણે મેરામ જીતી જવું એટલે આપણે હવે ને છોકરાને ટ્રેનિંગ કરવાની.
પણ યાર થોડું હાથે ના બરે એ તો છોકરાને ટ્રેનિંગ આલવી પડે. આપણે થોડી એક ચેલેન્જ આપણે જીતે ને પછી છોકરો ના જવાની.
આપણે થાક ખાઈને પછી આપણે જતું રહેવાનું, પછી છોકરાને થાક ખાવા દેવાનું.
હા હા હા
છોકરા હવે તમે ચાલુ કરો.
કાકાને કર્યું
આ હોટી ના આવજે, હોટી ના આવજે.
હાલ નહીં કર્યું.
કાકા આઉટ થઈ ગયો તો મારતા ના.
જો ત્રણ મિનિટ છે ઉઠે તો તો કાપીને ભઈ નાખી દી.
ના, બે મિનિટ.
હા હા હા
ત્રણ મિનિટ, ત્રણ મિનિટ જલ્દી. વન બે ત્રણ ચાલુ.
તું કોઈ મિનતા નહીં હો, નમરી ના જાય પી.
ઓ કાકા દુખાયો,
બલ્યા
હા ધીરે જેટલી મિનિટ
કાકા દુખાયો.
ઉતર તને ટોપના ભાજી નાખી એમાંથી.
છે કેટલી છે
હવે હજી તો દોઢ મિનિટ થઈ હજી તો.
ભલે ખાલી દસ સેકન્ડ ખાઈ નહીં ગયો નકર જો.
તું ઊંચા રાખ.
અધરા અધરા એ થઈ ગઈ જીરું, થઈ ગઈ.
નથી તાર છોકરો હારી ગયો પડે.
દાદી થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
એ કાકા, મેં એક બધા ગયા
છોકરા આજના છે ને હવે આજના આજના પેલું કરવાની કન ખબર
એ જીરું ખબર આપણે આ વાતના કરશું જો અમે જીત જીત કરશું ને તો પાછો પેલો કાળો થા ચેલેન્જ ચાલવા વાળો એ તો કાળો થા ને એટલે એના સામે પાછું નરવું એ પડશે.
ઓવે હા, સાચી વાત, સાચી વાત. એટલે એના તો જીત જીત કર્યા કે હું કાઢી મેલો કે એટલે એના લડાવો આમાંથી, એટલે બોડી બનાવી પડે.
હા હા, એટલે થોડી બોની મને ખબર પડે
મારા કાકા બોડી મસ્ત હતો.
હા
કાં સોમલો ધીરુ બે સહ કોણ છે
મારા કાકા બોડી કેટલી હતો.
હા,
કાકા ઓમ કઈ બોડી
નહીં લે તો હજી કોઈ બનાવી નહીં એમ લે ક્યાં ડોહા ગહેરા તો હજી તો પણ જી સમ હોય છોકરા સી જ હજી ગુણમાં.
હજુ બનાવવાની તાકાત કરવાની. હા હા હા, ધીરુ તા જોવો ખાલી લે જમા હંગાત.
હા,
કાકો સાયકલ ઉપર જમા ચમ ના આવું.
ઓ
હજુ તો સાહેબ હા
આ તો આમાં કોઈ વજન નહીં ભાઈ, કોઈ વજન નહીં.
પચીસ કિલો વજન, પચીસ કિલો,
પકડ
આગળ
પચીસ કિલો
ધીરુ રાડ પાડી જાય તું તું રાડ પાડી.
હા, અમારે હાલ વળી આ મને આઈડિયા હાલ ફે ફોઈ
અલે એ નાખવાનું નહીં, આ તો મારી રાની હે.
વજન તો સમ હોય બાકી સુગા.
પચીસ કિલો વજન.
હે પેલા પેલી કંટી ખેંચ છે.
હા, પેલું રહ્યું ને હવે રહ્યું પાડીએ.
વાહ વાહ. અરે જીરુ, અરે જીરુ ના કરાય યાર, એ તો કિલો નહીં માથે મેલી નાખો દાડો ફરી ગયો.
આયુ કાકા, એ કાકા રેવ પાડું આ ગયા છે
જીરુ આ ગોરી કેમ આખું કંટી કે તું.
આંગળે એ કલટી ખેંચવા દે મને.
લે હું ધક્કો મારું કાકા.
અહીંયા રવાય અહીંયા રવાય મન મારી એકલાની તાકાત કરવાની
કાકા કલતી તો કોઈ દારો ઉપડી હતી.
જીરું પાડશે તો.
છે.
હે હે લે લે.
અરે તમે પેલો દફનાવ પાડો દફનાવ. એ જીરુ પણ આપણે મૂર્ખાઈએ યાર.
હા તા
હા એવો તો આટલો તો વાંધા નહીં હોય
કાકા
હા, સાચી વાત.
ના કઈ આ તો હું અહીંયા ઉપાડી નહીં લઉં.
તાન અરે આ બધું શું લઈને ફરે લે?
કાકા તું ઉભા રહો, ઉભા રહો.
આ નહીં દેખ
યા
બોડા મેં નાખી તારા.
એ તો માં કાનિયો ગોનો હતો.
આ હું આ કરે મું પર
જીરો
કાકા એ નહીં.
કાકા રેવ પાડે છે.
આય અરે
અરે જીરો પોઈનો હમણાં પોઈનામ પડી આખો તો જે તને નહીં પાવા
અલે આ ઉપાજી તું બરે પાછળથી પેલું આલુ.
દસ કાકા, એ કાકા દસ કાકા,
પકડી દે જે પાછળથી મને પકડી દેજો.
બે
ત્રણ
પાંચ દસ. હા, શું મારે આ દેવ આ દેવ દસ તો મારી દીધા તું આ શાંતિ
ઉભો રે ઉભો રે, હું વીસ માર દઉં.
પાંચ એક પાંચ થયા,
અરે કાઢી આખો લે નકમ ને ટોટિયમ નાખે.
સાત સાત થયા, સાત આઠ
બને છે માં ગાડી ગયા લે હા, મારે મારી વારી આવી
ત્રીસ થયા, ત્રીસ ત્રીસ.
એ જીરો આમ પુશઅપ મારી.
મારે માર
હા
બધી ખબર પડે કરિયા
વાહ
તમે ઓછી દિવાળીઓ પાડી, આ મેં ધીરુબેનની દિવાળીઓ પાડી એટલે તમે
તમે ના પાડો
તે અમે
ગણવાની નહીં.
છોકરા,
હા મારો કાકા મારી
હા
એ ના પાડે આપણા જેટલી દિવાળી.
હા
અમે નાના.
તમે જેટલી દિવાળી નહીં એટલે અમે ટેટા ફોડી મિલ દીધા.
કન્યા બે જા ઉપર બે જા. અરે ભાઈ જાય.
એ બધા આમ ધતિંગ ચો કરે છે?
આરેલા પેલો પતી ગયો કાકા.
વજન તો દેખ પેલા એનો.
મારો વધારે.
મારો સિત્તેર એસી કિલો નો.
હે?
સિત્તેર એસી કિલો નો.
પેલું એક કાલટી કેટલો વજન છે એનો જોયો તો મેં તો.
હા, ઘણો હાજર.
કાલટી કેટલો વજન એનો?
હું કા ખવડા ખવડા કરો એને તો.
એ કરિયા રાજ લે. પાનું નહીં તમારા.
એ જીરુ જીરુ એ જીરુ આયા તો આજે પૂછ પૂછ
તમારે પાનું નહીં. આપણે પૂછે
કાકા
જીરુ તાની પાડ ગયો હો, છોકરોને ખબર પડવી જોવા. અને કાલિયા બોલે મારે એમ દોઢું થવા જોવા.
લ્યો. કાકા હું લાવ્યો.
છો અને કાલિયા જો પેલો ધીરુભાઈ છોકરો કરે તું એ માર.
અલે ઓય ના મરાય, જમીન પર મારા પર સુમા, જમીન પર મારાય.
હા, જમીન ઉપર
મેલા સુમા સુમા मेला मेला लगाएंगे वो लोग, चंदनपुर गांव में मेला लगेगा।
જીરુ એક્ટિંગ એક્ટિંગ ધીરુ એ ધીરુ જો ખાની યા એ આમ પકડીને કઈ આગળ લઈ જઈને પાછળથી આમ કરી આમ ના જવાનો.
हाँ, ना
અરે તમે તો ધીરુ આપણે એકલા જ નણશું.
સુમા બારો દુખી ગયો લે.
આ બે હું કોમ ના તો બહુ કરી
કાક
હા
પણ અમે હોમો મોનસ નડવા આવે એની એક્ટિંગ મન ફાવે તને નહીં ફાવતી હોય.
હા
કન્યા ઊભો થઈને ખાલી મારે હોમો આયા જો ધીરુ આમ કરીને આવે એ જો ના હોય તની વધારે કરે તો આમ કરીને કરીને આમ લઈ જવાનો.
હા હા
જો પાછું ઈથી એ નાખે ને એટલે આવું આમથી પકડે ને તો ક્યાં નાખવાનો ખબર હે?
હા તું ના. હા ઓમ ઓમ માં કતું તાર. હા સુમો વાઘ બકરે
એ હાલ ના નાખવાનો.
કાકા તો પાડ્યા.
ભાઈ. અલે
અલે આ તો
અરે ખાલી આ તું એક્ટિંગ.
બંધાન લે છોકરા તો ખાલી શીખવાડો, તને શીખવાડવો ભાઈ.
શીખે એ ના કાકા માની.
અલે ઓમાં કે લે તું માં પાસે પકા આટલે કમરમાં.
એ ધીરુ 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 આ જો આમ પકડવા આવે ને ગોચેમ હાથ ગાલે.
હા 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 ના ના દેખ
કાકા ઓ કાકા વાત કાઢી
કાકા મને મહી નાખ્યો.
ના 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 મૈયા
હા હા કર્યા દે
કાઢી પૂરો કઈ ના હોય તો.
હા ના તમને મા કાકા તો તા જાજી પકડાવ.
આજના પકડ મને. અલે અલે આજના પકડ દે, મારા ખભા પડે આમ કરે પછી આમ કરે.
ખાલી પકડી પકડી. હા
હા ઈના લઈ જવાનું.
હા
આ તો બગાડો.
આ તો પોયલો લપસાઈ ગયો.
આમ આવ્યો બારી કરે.
ધીરુ
હા
હું કેવું યાર, આપણે આ બધું તો થા બરોબર ને જો એના હંગાત બે ચાર માણસો છે ને આપણે કઈ ભાડું તો સાજ ને સાયકલ લઈને જવું પડશે.
હા હા તો તો કૂટી નાખશે. હા સાયકલ લઈને જવું પડશે.
એક જ ચર ના નહીં ગાયો ઘા નીકળવું નહીં એ જે પ્રેક્ટિસ શીખવી પડીએ એ હન આપણે બે.
હા ઓવા તે મને શીખવાડે તું,
ઓ કાકા પેલો આવડો પેલો.
હા તને શીખવાનું ખાલી તું તાકી ના હું ખાલી કેટલા કાન કરું.
મને શીખવાડે.
અરે આવ્યો હવે તોય પાછો ઉપર ખાલી તું કે છે.
હા
આ તો થોડા દાડા આપણે ખાલી થોડું પીવાનું બંધ કરી નાખ્યું એટલે
અલે આ બંદર હવે એ વાત નહીં લાવવાની હવે. ના મગજમાં ટેન્શન પાછું ચાલુ થઈ તા.
એટલે હું હાથ નહીં લાવતો.
ઓ કાકા તો રહી ગયો.
રાજભાને બોલશી ન કર.
એ કાકા સ્ટેન્ડ પર સ્ટેન્ડ પર ધ્યાન
હે
સમજુ છો માં?
કરો. હા હેડ.
લાલભાને હલવાર મહિના છી.
કાકા એમ ના પડે.
બધું મારે અહીંયા. તું આજકાલનો હું સાયકલ જિંદગીથી જ ના તો હેડો હું.
કાકા પંખો તૂટી ગયો. અત્યારે ઉપર પણ પંખો તો અહીંયા.
અરે બદલે કાઢી બેસ કરે મારા છોકરાને બે હારો જલ્દી પઈ.
હા, માં સાયકલ પર નહીં બેહવાનું.
હા
કારણ કે જો આપણે યાર મારીએ મારીએ પાછા આપણે વધારે જઈએ માણસો ને આપણે મારે ને તો આપણે કરવાનું ખબર?
હા
અગણે કાંઈ હું તો
હા કર દે વાંધો નહીં, વાગ વાગતું બોડા તને થાય.
એ વાસ્તે લે.
એ જીરું યા કાનિયા જો જે પાછળ
કાકા કાકા,
ભૈયા ભૈયા
બીજા હા આવી
કાકા એ તને દોડ્યા. હવે કાકા આ તને દોડ્યા.
એટલે એવું કે ખબર છે ભાઈ કે આપણે એક મીરામ ચોક માર ખાઈને આજના સાયકલ ની દોટ ફાવે કે આ આ ઊંધું શીખવાડે પા.
હા આ શીખવાડે
બસ ભાઈ આવતો રહો એકન.
આયો
યાર કાકા આપણને નહીં મરાવે રહ્યા.
આ ટ્રેનિંગ કા કરીએ છીએ તને ખબર નહીં પડતી જીવન?
આ પેલ પેલથી આવું આવું કરે.
કાકા ક્યાં જા.
માર ખા કરીએ કે મારવા કરીએ છીએ?
અમને ના ઉતરી ગયા
અરે માર ખાય એવું કરે કાકા.
તો માં અલે યાર ગમે તે અને આ ગમે તે થયા ને આપણે માર નહીં ખાવાની, કૂટવાના છે ઓમ.
જીરું અહીંયા નહીં યાર યાર આપણે મૂર્ખા ના કહેવાય અહીંયા.
ચમ?
હા, આ છોકરા તો ચોક એવું થાય ને કે તો ગરીબ ગયા આમ કરીને આમ આમ હેડન બેસી જાય તો એમ તો ના મારે, પણ આપણે બેન ફોડી નાખે ભાઈ કાઢે કે પ્રેક્ટિસ આપણે બેને લેવાની મૂર્ખા.
હા સાચી વાત હતા કેવી તાને આગળ લે છોકરા. એટલે સાયકલ લઈને દોડવાની પ્રેક્ટિસ આપણે બે જણા કરીએ.
હા
આ તો વાટકો મોટી બેસી જાય તો તો ભિખારી સમજો કો
હા
હવે ભિખારી નહીં.
તો આ તો વધુ નહીં છોકરા.
અહીંયા
આ ગોળ ગાડી ના કોઈ ગાડી
અરે આ કોક નવું ના કરે મને લાગે એવું.
અલ્યા ભાઈ બે આજે છે.
નવું જ છે એવું લાગે.
હા
અરે એક્ટિંગ તો કરવી પડે યાર.
હા ચાલો કશો માં.
હારું જો કરો હવે મારા કોઈ કેવું મારા કાકો વાપરતા નહીં.
દો
અહીંયા બે કોની તો અને ઘેર પાડ્યો જીરો, ઘેર પાડ્યો.
હા
અહીંયા ચાલ ઉતરી ગઈ જીરો. આ તો નોતા માર્યા ઝડપી કર ચલાઈ દે ચાલુ.
હા લ્યા હે કોઈ નહીં ગયું.
અરે ત્યાં તૂટી ગઈ ના ઉતરી ગઈ.
હા થઈ ગયું.
બે બે મહિને જીરું તું મૂર્ખો યાર યાર નહીં પેલા ધક્કો મારી પછી કૂદીને બે જા.
હા ચા એવું
રનિંગ પકડો.
રનિંગ પકડે ને ગાયો ગયા માર માર બે જા.
ગાજે હા અલ્યા
આમ કર.
હું શું કાકા વાગો
ઉભો
એ સોમા
કાકા તમે મને ખબર નવું કરશો.
તારી ઠીકરી
હાથ જો
કાકા કાકા તમે લોચા માર્યા.
બંધા
હાથ જો કન્યા જો હાથ. અરે ધીરો હાથ જો છો મારો.
કાકા ઉભા થા હાથ
બા ખભા પર હાથ મેલો.
મારો પગ ગયો.
અરે આપણે હાથ તો યો નહીં તો જ્યાં પૈસા મારો
કાકા ઉભા તો કાકા.
ધીરો.
અલે આ બોલે છોકરા
કાકા હાથ તો ભાઈ જોક મજાક કરો.
આ બોલે જતું જુદું થઈ ગયું.
લે ઊંધા થઈ ગયા. હું નતો કે નવું કરી મેલશે. અરે
હા
કરશો.
આવું કર્યું મજા
મેળામાં જાય એવું ના લાગ્યો.
આ ધીરે તો ધીરે જો.
મારો ગયો.
હા, તે દાદો ગયો, મારા હાથ ગયો.
જતો સારું કેવાય
જો.
મુંબઈ ગયો, મુંબઈ.
ગયો.
વાય વાય લાયા તો ભાઈ આયા.
કદી કે અમે
હું તમને નતો કહેતો કે સોમો પાડ્યા ને એ નહીં હાવા.
અલ્યા
અહીંયા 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 આમ મરી.
હું નહીં જવાનું કરવું હોય તો
આ તમે આ
અમારે કાર્ટિંગમાં જવાનું બંધ કરાય.
અરે ધીરે ઉભો નહીં થાય તો હાથ.
એટલે કાચકમાં જવાનું વગર એ બંધ, પણ આ વગર થઈ જતો સારું હવે.
ધીરો.
તોડીને લો બે.
આ
ધીરો, એ ધીરો, ધીરો, આમ જો.
આ
આપી જાય.
લા બોલે બોલે બોલે, મારા કાકા મેં શીખવાડ્યું તો નહીં નીકળેલું જ છે કાકા.
એટલે આટલે પઈ ગયો, આટલે પઈ ગયો.
બોલે હા બોલે બોલે થઈ ગયું.
એટલે આ પૂરો તો જુદો કઈ નાખ્યો.
કાકા ખાવાનું ક્યાં છે?
લ્યો ગયું, આ તો પતી ગયું,
પતી ગયું, પતી ગયું. એટલે ખાપડીએ બંધાય અને પાટો બંધાવવો પડશે.
પતી ગયું. માં હવે ના થા હાથ તારો હાથ સોમા, તારો હાથ હોત ના તારે પતી ગયો હવે.
એ ધીરો, તને તો હાથ પર આવતા આવે તો તો એ તો પૈ કાઢ્યો, પણ અમે લાભ તો ધીરો જોવું તારો.
હા ના ના ચાલશે સોમા.
એ આવો મારા કાકા.
એ ધીરો, આ તો આપડે મારવા કહેતા હતા ને આપડે મરીને બેઠા.
હા
પૈસા થેલા ભરીને લાવવાના તો હવે તો અહીંથી
હેડો ઘેર.
મેળાનું કેન્સલ.
દાવું.
લાલભા ફોન કર.
ક્યાં સવાલ કરવું પડે તમે તમારા મોઢા.
એ છોકરા, લાલભા ફોન કર દે, દસ હજાર રૂપિયા દે, દવાખાનું પહોંચી જાઉં હું.
હા.
ઓ મફત પડ્યા દસ હજાર.
ઉપર લઈ આવજે છોકરા, સુમા આવજે.
અરે કન્યા નહીં યાર, આમ
હા
ઓ કાકા, હાથ ટુકડા તો હબુલે બચ્ચા.
અલે આ ટેલ કે ભાઈ ગયો તો અડી ગયો. હા આવજો માં.
હા
હવે પૈસા લેવા જવાનું હતું અને પૈસા ભરવા દે આપડે તો લે.
હા, એવું નહીં યાર, એવું નહીં.
હા
અરે કાર્ય પેલા ઉપર મને તો હાથ ભાઈ ગયો નહીં તો દિયો ભાઈ ગયો મન છોડ દે.
કોઈ લાલચ ના કરી તું માં. આ છોકરા ઉપર લે કે લે,
કાકા,
લે ઉપાડીએ.
અલે ઉપર લે કે લે, તારી ટાટરી બંધુ
આ તમારે તમારે એક પગ હાથ હોય તો એક પાટો મેલો.
ઉભા ઉભા ઉભા, માં ગાડી, માં ગાડી.
આ મારી રૂવાની, અરે મારી રૂવાની
ના, હું પાટું મેલે. ઉભા ઉભા કાકા, તમે હાથે હું લાઈન
વાવ બેનાની.
એ જો.
આ જા રે લા જલ્દી લાલભાન ઘેર જા રે ને, તાર પૈસા લઈને આવું. જાઉં કદી લાલચ ના કરી માં.
હા, આ લાલચ કાજે.
એ કાકા, આ હમુ હેડા હમુ હેડા ડ્રાઈવર બની ગયો.
અરે જીરો રાજે
તારી ઠાકરી બંદૂક આયા. એ જોબા, બધા લાલચ ના રે.
જીરો અમુક. હા હા હા,
આ લાલચમાં લાલચમાં લેવાની જગ્યાએ મેળવાનું રહ્યું છોકરા.
આ કનિયા ના ના
હું તમને કહેતો હતો તાના.
લાલભાઈ ઘેર જાજો, ગાડી સીધી દવાખાને હવે ભક્તિ થઈ જાય.
અરે લાલબાગ ઘેર દવાખાન નહીં, એથી તો વ્યાજમાં પૈસા લેવા પડીએ, એ ત્યાં ટકે ભરવા પડીએ.
અરે ક્યાં ચાલ્યો લે?
ચાલો.
એ કાકા.